છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઊંડાણના ગામડાઓને નર્મદાનું પાણી ફિલ્ટર કરીને બોતેર ગામોમાં પાણી પહોંચે તે માટે સરકારે એંસી કરોડથી વધુની રકમ ફાળવી હતી. હાલ આયોજનનું કામ ત્રણ વર્ષથી તો અધૂરું છે. જ્યારે પાઇપલાઇન નાખવાની કામગીરીમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા જે કામગીરી કરાવવામાં આવી રહી છે તે કામગીરીમાં ઘણી ઉણપો છે. પાઇપલાઇન ઉપર જ નાખી દેવામાં આવી છે. આવી રીતના પાઇપલાઇન ઉપર જ નાખી દેવામાં આવી છે. જ્યારે આ પાઇપલાઇન જમીન ઉપર નાખી દેવાતા પાઇપલાઇનમાં ભંગાણ થવાની ભીતિ છે. જ્યારે આવી રીતના કામગીરી કરતા ઇજનેરોની બેદરકારી બહાર આવી છે. જ્યારે આ પાઇપલાઇન તૂટે તો દિવસો સુધી રિપેરિંગ પણ નહીં થાય એવી પરિસ્થિતિ છે.